માંડવી શ્રી અજીતનાથજી જિનાલયની એકસો ચુમ્માલીસમી વર્ષગાંઠ ઉજવાઈ. માંડવીમાં શ્રી અજીતનાથજી જિનાલયની એકસો ચુમ્માલીસમી વર્ષગાંઠની ઉજવણી પરમ પૂજ્ય સાધ્વી શ્રી તીર્થગુણા શ્રીજી મહારાજ સાહેબ આદિઠાણા ત્રણની શુભ પાવન નિશ્રામાં ધાર્મિક આરાધનાઓ સાથે કરવામાં આવી હતી. પ્રભુજીના અઢાર અભિષેકનો લાભ અઢાર ભાગ્યશાળી દાતાશ્રી પરિવારોએ લીધો હતો. અઢાર અભિષેક પૂજા ભાવના, પ્રભુજીની ભવ્ય આંગી, સત્તર ભેદી પૂજા, શાંતિ કળશ, સૂર્યચંદ્ર દર્શન, ચામર નૃત્ય, રાસ સહિતના ભવ્યાતિ ભવ્ય કાર્યક્રમો યોજાયા હતા. મૂળ નાયક શ્રી અજીતનાથ પ્રભુજીની ધ્વજા ચડાવવાનો લાભ સુરેશભાઈ રાયચંદ વિકમસીવારા પદ્ધર હાલે વર્ધમાન નગર પરિવારે, આદેશ્વર પ્રભુજીની ધ્વજાનો લાભ કસ્તુરભાઈ કેશવજી નાગડા વારાપદ્ધર હાલે વર્ધમાન નગર પરિવારે, શાંતિનાથ પ્રભુજીની ધ્વજાનો લાભ મધુકાંત બાબુલાલ શાહ માંડવી પરિવારે, જ્યારે શ્રી યક્ષ યક્ષિણી દેવીની ધ્વજાનો લાભ ધારાબેન મૌલિકભાઈ શાહ માંડવી પરિવારે લીધો હતો. ઉપસ્થિત શ્રાવક શ્રાવિકાઓ પ્રભુ ભક્તિમાં તરબોળ બની રાસ રમી નાચી ઝૂમી ઉઠ્યા હતા. આ શુભ અવસરે બપોરના સ્વામી વાત્સલ્યનો લાભ માતુશ્રી લક્ષ્મીબાઈ વેલજી વેરસી લોડાયા પરિવાર આરીખાણા હાલે મુલુંડ હસ્તે કલ્પનાબેન સોમચંદભાઈ લોડાયા પરિવારે લીધો હતો. પૂજ્ય સાધ્વી શ્રી તીર્થગુણા શ્રીજી મહારાજ સાહેબે જણાવ્યું હતું કે માંડવીનું બંદર રોડ અને અજીતનાથ પ્રભુજીનું ભવ્ય જિનાલય આજે પણ ઇતિહાસના સાક્ષી રહ્યા છે. આ અવસરે દીક્ષા અંગીકાર કરનાર મુમુક્ષુ કેસરબેન બોહારનું શ્રી કચ્છી દશા ઓસવાળ જૈન મહાજન માંડવી દ્વારા બહુમાન કરવામાં આવેલ. નિશાબેન સંઘવી એન્ડ પાર્ટીએ સંગીતની ભારે રમઝટ જમાવેલ, જ્યારે શાસ્ત્રોક્ત વિધિ વિધાન પંડિત વર્ય શ્રી સાગરભાઈ શાહે કરાવેલ. આ અવસરે ચેતનભાઈ વોરા, સંજયભાઈ ડગારાવાલા, દિનેશ એમ શાહ, દિલીપભાઈ જૈન, લક્ષ્મીચંદભાઈ પોલડિયા, કુમાર શાહ, ધવલ સંઘવી, દિલીપ મોતા તેમજ પ્રફુલભાઈ નાગડા, અભય ધરમસિંહ, તુષાર જૈન, લહેરીભાઈ દોરાવાલા તેમજ શાંતિલાલભાઈ દોરાવાલા, વર્ધમાન શાહ, નૈસેદ ભંડારી, નિર્મળ શાહ, સમીર શાહ તેમજ હિરેશ ધરમસિંહ, મનોજ શાહ, પ્રદીપભાઈ, ચંદનબેન જૈન, મીનાબેન મૈસેરી તેમજ લતાબેન ડાઘા, દીપાલી શાહ, કલ્પનાબેન તેમજ ભાવનાબેન, નલીમબેન સહિત અગ્રણી આગેવાનો અને શ્રાવક શ્રાવકીઓ વિશાળ સંખ્યામાં જોડાયા હતા. સમગ્ર વ્યવસ્થા ભદ્રિકભાઈ મેસેરી, પ્રબોધ મુનવર, જીગર મેસેરી તેમજ તિલક ડાઘા, કૃણાલ ડાઘા, વિનય મેસેરીએ સંભાળી હતી.